રાજકોટમાં લાગેલા સાતમ આઠમના લોકમેળાને આજે ચોથો દિવસ થયો છે. 4 દિવસમાં અત્યાર સુધી અંદાજે 10 લાખથી વધુ લોકોએ મેળાની મુલાકાત લીધી છે. પારણા નામના પર્વ નિમિત્તે પણ લોકમેળામાં અવિરત લોકોનો પ્રવાહ યથાવત છે. ત્યારે આ લોકમેળામાં લોકો વિવિધ ઘટનાઓના ભોગ પણ બને છે, જેના માટે રાજકોટ પોલીસે ખાસ વ્યવસ્થા ગોઠવી છે. 4 દિવસ દરમિયાન લોકમેળામાં તૈનાત પોલીસે 19 મોબાઈલ ચોર અને ખિસ્સા કાતરુઓને પકડી પાડ્યા છે. રાજકોટ પોલીસે લોકમેળામાં ગુમ થયેલા 100થી વધુ બાળકોનું તેના પરિવારજનો સાથે મિલન પણ કરાવ્યું છે. તો લોકમેળો હજુ ચાલી રહ્યો છે અને ત્યારે રાજકોટ પોલીસે લોકોને અપીલ કરી છે કે લોકમેળામાં મજા માણવાની સાથે સાથે સાવચેતી પણ રાખવી, જેથી કોઈ અણધારી ઘટના ન બને.
દિવસ દરમિયાન કોઈ પણ મોટો અનિચ્છનીય બનાવ કોઈ પણ બન્યો નહીં અને કુલ આ મેળામાં 77 જેવા બાળકો અને મહિલાઓ અને પુરુષો ખોવાઈ ગયા હતા, જેનો 77નો 77નો મિલન એમના પરિવાર સાથે રાજકોટ શહેર પોલીસ દ્વારા કરાવી દેવામાં આવ્યો છે. મારી તમામને અપીલ છે કે કોઈ પણ તમારા પરિવારનો સભ્ય ખોવાઈ જાય, તમારાથી મેળામાં વિછોડી જાય તો તરત જ રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. એક તો ફનવર્લ્ડની બાજુમાં જે એન્ટ્રી ગેટ છે 1 નંબર, એની બાજુમાં રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ છે. બીજો રમેશભાઈ પારેખ થિયેટરની બાજુમાં પોલીસ સબ કંટ્રોલ છે. બંનેમાંથી કોઈ પણ પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો.